સુરતમાં યુવકને લાતો અને મુક્કા મારી પતાવી દીધો. બાંકડા પર બેસવા બાબતે ત્રણ શખ્સે યુવકને ઢોર માર મારી તેનું પ્રાણ પંખેરું ઉડાવી દીધું હતું. કતારગામ પોલીસે હત્યારાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના કતારગામ લલિતા ચોકડી પાસે મજૂરી કામ કરી ફૂટપાથ પર રહેતા ચોવીસ વર્ષીય શ્યામલાલ નાથુલાલનું રાત્રે નવ વાગ્યાના અરસામાં ત્રણ શખ્સે હત્યા કરી નાખી છે. રિક્ષા ચલાવતા સોનસિંહ મારવાડા, રાહુલ સપકાળ અને મેહુલ ઉનાગરે લાતો અને મુક્કાનો બેરહેમીપૂર્વક માર માર્યો હતો. તેથી ઇજાગ્રસ્ત થયેલા શ્યામલાલને એમ્બ્યુલન્સ મારફતે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં શ્યામલાલનું મૃત્યુ થતાં કતારગામ પોલીસને જાણ કરવામાં આવી હતી. આ મામલે પોલીસે તપાસ કરતા ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસ સમક્ષ આરોપીઓ કરેલી કબૂલાત અનુસાર બનાવની રાત્રે સોનસિંહ મારવાડા લલિતા ચોકડી પાસે ફૂટપાથ પરના બાકડા પર બેઠો હતો. તે વખતે શ્યામલાલ ત્યાં આવ્યો અને પોતે અહીં બેસવા માગે છે તેમ કહી સોનસિંહને ઉઠાઈ જવા અને સોનસિંહને ઉઠવાનો ઇનકાર કરતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી.
ગઈ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મીમેર હોસ્પિટલથી જાણ થતાં પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલ. આ મારામારીમાં ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મીમેર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ, તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુરામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા, રાહુલ સંજય સકપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગર નાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આ ઝઘડાનું કારણ શું હોય શકે છે?
આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ, જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઢીક મૂકીનો માર મારતા એ પડી જતા એને હેમરેજિક ઈજાઓ થતાં એનું મૃત્યુ નિપજેલ હતું. તેથી પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.